નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર, કે જે સ્લિમ એન્ડ સ્માઇલના ક્લિનિકના વેઇટ લોસના સ્પેશિયલ ડૉક્ટર છે, અને આપનું સ્વાગત છે ભાવેશભાઈ. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ 1998માં નડિયાદ ખાતે આવેલ જેએસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં 20,000 જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું 57 કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને 2007માં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 2021માં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. દર્શક મિત્રો, વેઇટ લોસમાં, અલ્ટિમેટ વેઇટ લોસમાં આપ નિહાળી રહ્યા છો અમારા GTPL ગુજરાતીની વિશેષ રજૂઆત. ભાવેશભાઈ, અગાઉના એપિસોડમાં આપણે જે એક વેઇટ લોસની સિરીઝમાં લઈને ચાલ્યા ત્યારે અત્યાર સુધી દર્શક મિત્રો જોયું કે વેઇટ લોસની આ સિરીઝમાં એક મહત્ત્વની બાબત કે જે વજન વધતું હોય અથવા તો વેઇટ લોસની વાત છે, એમાં જે આહાર છે, આપણી લાઈફસ્ટાઈલ છે, કે આપણી શારીરિક રોગોની સમસ્યા છે, કે આપણી કુટેવો, વ્યસનો, આપણી શરીરની પ્રકૃતિ, આ બધી બાબતો કેટલી કન્સર્ન કરતી હોય છે જે આપને કદાચ ખ્યાલ નથી હોતો, પરંતુ વેઇટ લોસ, વજન વધતું હોય છે એમાં આ બધી બાબતો કેર કરવાની હોય છે અને એને લઈને આપણે ચાલ્યા છે. ત્યારે અત્યાર સુધી દર્શક મિત્રો ખૂબ સારી ચર્ચા થઈ છે અને આપના સવાલો પણ અમને ખૂબ સારા પ્રમાણમાં મળ્યા છે. ત્યારે ભાવેશભાઈ, આજે એક એવા જ ટોપિકની વાત કરીશું કે જે વેઇટ લોસમાં ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને દર્શક મિત્રોને કદાચ ગમશે. તો દર્શક મિત્રો, વાત કરીશું કે જે વેઇટ લોસમાં ફ્રૂટ્સ, જે ફ્રૂટ જ્યુસ આપણે પીતા હોઈએ ફ્રૂટ સાથે અને વેઇટ લોસ, એની શું કન્સર્ન છે અથવા તો કઈ રીતે એ બાબતો વેઇટ લોસમાં ઇફેક્ટ કરતી હોય છે, પ્રભાવ કરતી હોય છે, એને લઈને વાત કરીએ. તો ભાવેશભાઈ, ફ્રૂટ્સ આપણા અને ફ્રૂટ જ્યુસ બી લોકો પીતા હોય, તો એ શરીર માટે કેમ લેવાની સલાહ થતી હોય છે અથવા તો રોગોમાં એ કેટલા સલાહ ભર્યા છે, તો એને લઈને વાત કરીએ કે ફ્રૂટ એ વેઇટ ગેઇન એ બંનેનું કન્સર્ન શું છે?
તો પહેલાં આપણે ગમે ત્યારે કોઈ પણ રોગ થાય, આપણે માંદા પડીએ, જ્યારે તમે ફેમિલી ડૉક્ટર પાસે જાઓ ત્યારે બધા જ પહેલી સલાહ આપતા હોય છે કે તમે ફ્રૂટ લો. તમે કયું ઓપરેશન તમારું કરાયું છે, ઓપરેશન પછી પણ તમને તરત જ ફ્રૂટ જ્યુસ આપવામાં આવે છે. તમને કોઈ તાવ આવ્યો છે, એવું કંઈ થયું છે, વીકનેસ આવી ગઈ છે, ત્યારે પણ ફ્રૂટ લેવાની સલાહ આપવામાં આવતી હોય છે. તો ફ્રૂટ એક બોડી માટે ઘણા બધા સારા છે. એમાં કેટલાક વિટામિન્સ રહેલા હોય છે, એન્ટીઓક્સિડન્ટ રહેલું હોય છે, એ ટેસ્ટમાં પણ સ્વાદિષ્ટ હોય છે અને બોડીને તરત જ એનર્જી આપે છે. મતલબ ફ્રૂટ બોડીને તરત એનર્જી આપે છે. એમાં સોલ્યુબલ અને અનસોલ્યુબલ વિટામિન્સ રહેલા હોય છે અને કેટલાક સારા ફાઇબર પણ રહેલા હોય છે. એટલે ફ્રૂટ હેલ્થ માટે સારા છે.
બિલકુલ.
પરંતુ દરેક વ્યક્તિને ફ્રૂટ ફાયદો કરે એવું નથી.
બિલકુલ, હા.
તો જે લોકોને ડાયાબિટીસ છે, જે લોકોમાં યુરિક એસિડનું પ્રમાણ વધારે આવે છે, જે લોકોનું બીપી વધારે છે, જે લોકોને ફેટી લીવર છે, જે લોકોનું કોલેસ્ટ્રોલ વધારે આવે છે અને જે લોકોને આરએ પોઝિટિવ છે, એટલે એક પ્રકારનો ગઠિયો કહેવામાં આવે છે, અને જે લોકોને સખત ભૂખ લાગે છે અને જેમનું વજન વધારે છે, આટલા લોકોએ ફ્રૂટ અથવા ફ્રૂટ જ્યુસનો કોઈ પણ પ્રકારે ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે આ બધા રોગોમાં તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.
ભાવેશભાઈ, પણ જે ફ્રૂટ્સ છે એ તો બહુ સારી બાબત છે, આપણે જાણતા હોઈએ, અને ખાસ આ જે લોકોને સમસ્યા છે એ લોકોને આપણે ક્યાંક ના પાડતા હોઈએ. તો જાણવાની ઈચ્છા એ થશે ભાવેશભાઈ કે ડાયાબિટીસના લોકોને શા માટે નહીં ખાવા જોઈએ?
હા, તો ફ્રૂટની અંદર મુખ્ય જે વસ્તુ રહેલી છે એને ફ્રુક્ટોઝ કહેવામાં આવે છે. હવે ફ્રુક્ટોઝનું પાચન ફક્ત ને ફક્ત લીવર દ્વારા થાય છે. ફ્રૂટનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એ ઓછો છે, મતલબ એ તરત ગ્લુકોઝને નથી વધારતું, પણ એનો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ વધારે છે. મતલબ ફ્રૂટ ખાવાથી તમારું ઇન્સ્યુલિનનું સિક્રિશન વધી શકે છે અને બોડીની અંદર જ્યારે બ્લડની અંદર ઇન્સ્યુલિનનું સિક્રિશન વધે ત્યારે તમે જે બી ખોરાક લીધો છે, જે બી તમે ફ્રુક્ટોઝ લીધું છે, એનું ડાયરેક્ટ ફેટમાં કન્વર્ટ થવા માંડે છે અને આપણું શુગર લેવલ પણ એ ઇનડાયરેક્ટલી વધારી શકે છે. માટે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોને ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ વધારે હોવાથી તેમના ડાયાબિટીસને વધારે પ્રોબ્લેમ કરી શકે છે, ડાયાબિટીસ વધારી શકે છે. માટે જે લોકોને ડાયાબિટીસ છે એ લોકોએ ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ બને ત્યાં સુધી ના કરવો જોઈએ અને કદાચ કરવો હોય તો થોડા પ્રમાણમાં ફક્ત ને ફક્ત ફ્રૂટ ખાવા જોઈએ, ફ્રૂટ જ્યુસ ક્યારેય ના લેવા જોઈએ.
બિલકુલ.
મહેશભાઈ, ડાયાબિટીસ ઉપરાંત તમે તમારી વાતમાં બીજી બે સમસ્યાઓની પણ વાત કરી. એક તો તમે જે લોકોને બીપી છે વધારે અને યુરિક એસિડ જે લોકોને વધારે છે, તો આ બંનેની જે સમસ્યા છે એ લોકોને શા માટે નહીં ખાવા જોઈએ?
તમારું યુરિક એસિડ અને બીપી વધ્યું છે તો એનું કારણ છે કે તમારું લીવર ફંક્શન વીક પડ્યું છે. જ્યારે આપણું લીવર ફંક્શન વીક પડે ત્યારે જ યુરિક એસિડ વધે છે. હવે તમારામાં યુરિક એસિડ વધારે છે, તમારું લીવર ફંક્શન વીક છે, એવા ટાઈમે તમે વધારે પડતા ફ્રૂટનો ઉપયોગ કરો તો ફ્રૂટની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એનું પાચન લીવર દ્વારા જ થાય છે. ઓલરેડી તમારું લીવર વીક છે અને તમે વધુ પડતા ફ્રૂટ લો છો એટલે લીવર ઉપર લોડ વધી જાય છે અને ફ્રુક્ટોઝનું પ્રોપર પાચન થતું નથી. હવે જ્યારે ફ્રુક્ટોઝનું પ્રોપર પાચન ના થાય ત્યારે તે યુરિક એસિડમાં કન્વર્ટ થાય છે અને બ્લડની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે છે. એટલે યુરિક એસિડ જે લોકોને હોય એમનું યુરિક એસિડ વધવાની શક્યતાઓ વધી જતી હોય છે અને બ્લડની અંદર જ્યારે જ્યારે યુરિક એસિડ વધે ત્યારે ઇનડાયરેક્ટલી આપણું બીપી પણ વધે છે. માટે જે લોકોનું બીપી વધારે હોય અને સાથે યુરિક એસિડ હોય એ લોકોએ ફ્રૂટ બિલકુલ બંધ કરી દેવા જોઈએ, બિલકુલ બિલકુલ એનો ઉપયોગ ના કરવો જોઈએ.
બિલકુલ. એ પછી જે સમસ્યા છે, જે લોકોના સમાધાન માટે પ્રશ્નો છે, તો એક ફેટી લીવરની વાત છે કે ભાઈ ફેટી લીવરમાં ફ્રૂટ યોગ્ય કે અયોગ્ય, એ લેવાય કે ના લેવાય? તો એક તો આપણે પહેલાં એ જાણીએ કે ફેટી લીવર શું છે એની વાત કરી લઈએ.
ફેટી લીવર એટલે જેમ આપણા બોડીની અંદર ફેટ વધે છે એમ આપણા લીવરની અંદર પણ ધીમે ધીમે ફેટ જમા થવા માંડે છે. જ્યારે આપણે વધુ પડતા કાર્બોહાઈડ્રેટનો ઉપયોગ કરીએ, બોડીની અંદર જ્યારે જ્યારે ગ્લુકોઝનું પ્રમાણ વધે, જ્યારે જ્યારે આપણું લીવર ફંક્શન વીક પડે ત્યારે થોડી થોડી ફેટ આપણા લીવરમાં પણ જમા થતી હોય છે અને લીવર ઉપર ફેટી લીવર થતું હોય છે. પહેલાં આપણને એવું જાણવા મળતું કે જે લોકો આલ્કોહોલ લે છે એ લોકોમાં જ ફેટી લીવર જોવા મળતું હતું, પણ છેલ્લા 30-40 વર્ષથી આપણી જે લાઇફસ્ટાઇલ ચેન્જ થઈ છે, આપણો જે ખોરાક લેવાનો ટ્રેન્ડ ચેન્જ થયો છે, એના કારણે જે લોકો આલ્કોહોલ નથી લેતા એ લોકોમાં પણ ફેટી લીવર જોવા મળે છે. તો જે લોકોનું ફેટી લીવર છે એ લોકોનું લીવર ફંક્શન ઓલરેડી વીક પડી જાય છે અને એના કારણે જ્યારે તે વધુ પડતા ફ્રૂટ લે તો એના ફ્રુક્ટોઝનું પ્રોપર પાચન થતું નથી અને લીવર ઉપર લોડ વધી જાય છે અને લીવર ઉપર લોડ વધે ત્યારે જે વધારાનું ફ્રુક્ટોઝ છે એ પાછું ફેટમાં કન્વર્ટ થવા માંડે છે.
બિલકુલ.
મતલબ ફેટી લીવર અને એમનું વજન બંને વધી શકે છે. માટે ફેટી લીવરમાં આટલા માટે તમારે ફ્રૂટ ના લેવા જોઈએ.
બિલકુલ, ફ્રૂટ્સ ન લેવા જોઈએ, તમે એની વાત કરી. હવે એક જે મિથ્સ છે એ બહુ જ અગત્યની બાબત છે અને જે સવાલો પણ એમાં ઘણા છે કે ભાઈ ફ્રૂટ્સ લેવાથી વેઇટ વધતું હોય છે, તો એ ખરેખર સાચી બાબત છે? તો એ ફ્રૂટમાં એ કઈ બાબતો છે કે ભાઈ ફ્રૂટ લેવાથી વજન વધે?
આ ત્રણ રીતે ફ્રૂટ તમારું વજન વધારી શકે છે. પહેલું કે જ્યારે તમે વધુ પડતા ફ્રૂટનો ઉપયોગ કરો ત્યારે અગાઉ સમજાવ્યું એ પ્રમાણે તમારા બોડીમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ શકે છે, ઇન્સ્યુલિનનું સિક્રિશન વધી શકે છે. હવે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય ત્યારે તમારું વજન વધે જ, તમે જે બી ખોરાક લો છો એ ડાયરેક્ટ ફેટમાં કન્વર્ટ થવા માંડે. બીજું, કે જ્યારે તમે વધુ પડતા ફ્રૂટનો ઉપયોગ કરો છો ત્યારે તમારા બ્લડની અંદર યુરિક એસિડનું પ્રમાણ વધે છે. જે લોકોનું લીવર ફંક્શન વીક હોય એ લોકો વધુ પડતા ફ્રૂટનો ઉપયોગ કરે એટલે આમાં યુરિક એસિડનું પ્રમાણ વધે.
હમ હમ
હવે બ્લડની અંદર જ્યારે યુરિક એસિડનું પ્રમાણ વધે છે ત્યારે તમારું ફેટ ઓક્સિડેશન ધીમું પડે છે, તમારું એટીપી પ્રોડક્શન ધીમું પડે છે, એટલે કે તમારી જે રોજે રોજ એનર્જી વપરાવી જોઈએ એ એનર્જી, મતલબ તમારું મેટાબોલિઝમ સ્લો પડે છે ઇનડાયરેક્ટલી, અને મેટાબોલિઝમ સ્લો પડે એટલે તમારું વજન વધવાનું જ છે. અને આટલા માટે જ પહેલાં લોકોના વજન આટલા બધા નહોતા ને એ લોકો ઉપવાસ કરતા ત્યારે ઉપવાસમાં ફ્રૂટ ખાવાની સલાહ આપવામાં આવતી, કારણ કે તમે ફ્રૂટ ખાઓ એટલે બોડીને તરત એનર્જી મળી રહે અને આખો દિવસ તમારે ખોરાક ના મળે છતાં પણ બોડીનું એટીપી પ્રોડક્શન ઘટે એટલે તમારું મેટાબોલિઝમ સ્લો પડે એટલે તમારી એનર્જી પણ જળવાઈ રહે, એનર્જી વધારે પડતી વપરાય નહીં.
બિલકુલ
એટલા માટે પહેલાં આપણના શાસ્ત્રમાં પણ અને દરેકે દરેક સમુદાયમાં પણ એમનો જ્યારે ઉપવાસનો પિરિયડ હોય ત્યારે ફ્રૂટ ખાવાનું ચલણ છે એમ.
બિલકુલ બિલકુલ
ત્રીજી વસ્તુ, જ્યારે તમે વધુ પડતા ફ્રૂટનો ઉપયોગ કરો છો ત્યારે તમારામાં લેપ્ટિન રેઝિસ્ટન્સ થાય છે. લેપ્ટિન રેઝિસ્ટન્સ થવાથી તમારો ભૂખ ઉપરનો કંટ્રોલ જતો રહે છે. મતલબ તમે ગમે એટલું ખાઓ તમારું પેટ ભરાઈ જાય પણ તમને મગજને સંતોષ નથી મળતો હોતો, આથી તમારો ખોરાક વધી જતો હોય છે, તેના કારણે પણ તમારું વજન વધતું હોય છે.
બિલકુલ
આમ વધુ પડતા ફ્રૂટથી ત્રણ રીતે વજન વધે: એક ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થવાથી, બીજું તમારું મેટાબોલિઝમ સ્લો થવાથી અને ત્રીજું લેપ્ટિન રેઝિસ્ટન્સ. આ ત્રણ વસ્તુઓથી તમારું વજન વધી શકે છે.
બિલકુલ. ભાવેશભાઈ, આ આજની લાઈફસ્ટાઈલમાં આપણે વધારે જોયું છે કે જે શારીરિક સમસ્યાની આપણે આગળ વાત કરી, ડાયાબિટીસ છે, બીપી છે કે યુરિક એસિડની પણ તમે વાત કરી, તો એ એક એવી સમસ્યાની જે વાત છે, જે સવાલ છે કે ભાઈ કોલેસ્ટ્રોલ લોકો યુઝ ટુ થઈ ગયું છે કે લોકો ભાઈ કોલેસ્ટ્રોલ વધી જાય છે. આ હવે તો સામાન્ય માણસો બી કહી દેતા કે ભાઈ આમાં કોલેસ્ટ્રોલ છે, આમ છે. તો કોલેસ્ટ્રોલ જે લોકોને વધારે છે એ લોકો માટે ફ્રૂટ લેવા કેટલા યોગ્ય છે?
સેમ કોલેસ્ટ્રોલ જે લોકોનું વધારે રહે છે એ લોકોને પણ ફ્રૂટથી કોલેસ્ટ્રોલ વધી શકે છે.
હમ
આપણે નેક્સ્ટ એપિસોડમાં કોલેસ્ટ્રોલ વિશેની આખી વાત કરીશું. તો બોડીમાં કોલેસ્ટ્રોલ કેમ વધે છે?
હમ
તો કોલેસ્ટ્રોલ વધવાનું મેઇન રીઝન છે કે આપણા બોડીમાં અંદરની બાજુ જ્યારે ઇન્ફ્લામેશન, સોજા થાય છે, શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ વધે છે, ત્યારે ઇનડાયરેક્ટલી કોલેસ્ટ્રોલ વધતું હોય છે. હવે જ્યારે તમે વધુ પડતા ફ્રૂટનો ઉપયોગ કરો તો અગાઉ સમજાવ્યું એ પ્રમાણે એનાથી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય છે, ઇન્સ્યુલિનનું સિક્રિશન વધે છે.
હમ
બોડીમાં જ્યારે જ્યારે બ્લડની અંદર ઇન્સ્યુલિનનું પ્રમાણ વધારે હોય ત્યારે તે શરીરમાં ઇન્ફ્લામેશન કરી શકે છે, સોજા વધારી શકે છે અને બોડીમાં જ્યારે જ્યારે સોજા વધશે અંદરની બાજુ ત્યારે કોલેસ્ટ્રોલ વધવાનું જ છે. બીજી વસ્તુ કે આપણે સમજ્યા એ પ્રમાણે વધુ પડતા ફ્રૂટના ઉપયોગથી યુરિક એસિડ વધે છે.
હમ
યુરિક એસિડથી પણ બોડીમાં ઇન્ફ્લામેશન વધે છે અને ઇન્ફ્લામેશન એમાં વધવાથી તમારું એલડીએલ, ખરાબ જે કોલેસ્ટ્રોલ છે, અને વીએલડીએલ એ બંને વધી શકે છે.
ત્રીજું કે વધુ પડતા ફ્રૂટના ઉપયોગથી ફેટી લીવર થાય છે અને જે લોકોમાં ફેટી લીવર છે એ લોકોનું ટ્રાઇગ્લિસરાઇડ પણ વધી શકે છે. માટે જે લોકોમાં કોલેસ્ટ્રોલ વધારે છે એ લોકોએ ફ્રૂટનો બહુ સમજી વિચારીને ઉપયોગ કરવો જોઈએ. એમનું કોલેસ્ટ્રોલ કેટલાક કેસમાં વધી પણ શકે છે.
ભાવેશભાઈ, જે કોલેસ્ટ્રોલને લઈને આપણી જોડે ઘણા બધા સવાલ છે, પણ જેમ આપે કહ્યું કે કોલેસ્ટ્રોલનો આપણો અલગ એપિસોડ કરીશું, કદાચ એકાદ એપિસોડ પછી પણ લઈશું. તો દર્શક મિત્રો, એને લગતા જે એ સંદર્ભે આપના કોઈ સવાલો હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર આપ ચોક્કસપણે મોકલી આપજો. એ નેક્સ્ટ એપિસોડમાં આપણે એની ચર્ચા ટોપિક વાઇઝ કરવાના છે. એ પછી વાત કરીએ ભાવેશભાઈ, જો કે જે ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસની વાત છે, લોકો બંને લેતા હોય છે, તો ફ્રૂટ લેવા વધારે સારા કે ફ્રૂટ જ્યુસ વધારે સારો?
જો બંનેમાંથી પસંદગી કરવાની હોય તો ફ્રૂટની જ કરવી જોઈએ. ફ્રૂટ જ્યુસ દરેકે દરેક વ્યક્તિને નુકસાન કરી શકે છે, કારણ કે ફ્રૂટની અંદર સોલ્યુબલ ફાઇબર છે, અનસોલ્યુબલ ફાઇબર છે, એની અંદર કેટલાક વિટામિન્સ રહેલા હોય છે, એન્ટીઓક્સિડન્ટ રહેલું હોય છે, એટલે એ ફાયદો કરી શકે છે. જે લોકોનું લીવર ફંક્શન અને સુગર ફંક્શન સારું છે એ બધા લોકો એને લઈ શકે છે. પરંતુ ફ્રૂટ જ્યુસ એ દરેકે દરેક વ્યક્તિને નુકસાન કરી શકે છે. પહેલું કે ફ્રૂટ જ્યુસ જે લેવામાં આવે છે એનો ઇન્સ્યુલિન ઇન્ડેક્સ વધારે છે, એટલે તમારું સુગર ફંક્શન વીક કરી શકે છે. બીજું, જ્યારે ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરવામાં આવે ત્યારે ધારો કે તમે એક ગ્લાસ જ્યુસ લો છો તો એક ગ્લાસ જ્યુસને લેવા માટે ઘણા બધા ફ્રૂટનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે નંબર ઓફ ફ્રૂટ મતલબ એની જે ક્વોન્ટિટી છે એ વધી જાય છે અને એમાં જે ફ્રુક્ટોઝ રહેલું છે એનો લોડ ઓવરઓલ બોડીમાં વધી જાય છે લીવર ઉપર.
બિલકુલ.
ત્રીજી વસ્તુ કે જ્યારે તમે કોઈપણ મિક્સચરની અંદર ફ્રૂટ જ્યુસ બનાવો છો ત્યારે એની જે હીટ હોય છે એના કારણે કેટલાક વિટામિન્સ નીકળી જાય છે ગરમીના કારણે, એટલે વિટામિન્સનો બોડીને ફાયદો મળતો નથી. અને ચોથી વસ્તુ, વધુ પડતા ફ્રૂટ જ્યુસનો જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે બ્લડ એસિડિક થતું હોય છે અને બ્લડ એસિડિક થવાથી શરીરને ઘણા બધા નુકસાન થઈ શકે છે. માટે જો બંનેમાં પસંદગી કરવાની હોય તો ફ્રૂટ વધારે સારા, ફ્રૂટ જ્યુસ ના લેવા જોઈએ.
અને જ્યુસ બનાવતી વખતે મિલ્કનો અને સુગરનો પણ વધારે ઉપયોગ થતો હોય છે કદાચ ક્યાંક ને ક્યાંક, તો એ બી ક્યાંક વેઇટ લોસ માટે.
હા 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 હા, એ વધારે ને વધારે લોડ વધારી શકે.
બિલકુલ બિલકુલ. એ પછી જો જે લોકો કોન્શિયસ છે, ખાસ પરિવારમાં લોકો વધારે હેલ્થના, એ બાળકોને બી ઇન્સિસ્ટ કરતા હોય છે જે બીજી બધી વસ્તુ ન ખાવી અને ફ્રૂટ ખાવું, તો બાળકો માટે ફ્રૂટ લેવું એ કેટલું યોગ્ય છે અથવા તો કયા લેવા જોઈએ લોકોએ વધારે ફ્રૂટ્સ?
જે બાળક એક્ટિવિટી ખૂબ કરે છે, જે બાળકની આઉટડોર એક્ટિવિટી વધારે છે, એ લોકોને તમે બાળકોને ફ્રૂટ આપો તો એને ફાયદો કરી શકે છે, કારણ કે ફ્રૂટ તરત જ એનર્જી આપે છે. પણ કેટલીક માતાઓ બાળકોને ફ્રૂટની જગ્યાએ ફ્રૂટ જ્યુસ આપતી હોય છે, તો ફ્રૂટ જ્યુસ મેં અગાઉ સમજાવ્યું એ પ્રમાણે નુકસાન કરી શકે છે. એડલ્ટ વ્યક્તિની, મતલબ એડલ્ટ વ્યક્તિ છે એના લીવરની જે ફ્રૂટને પચાવવાની જે શક્તિ છે એના કરતાં બાળકની લગભગ અડધી હોય છે. માટે બાળકને તમારે જો ફ્રૂટ આપવા હોય તો જે સિઝનલ ફ્રૂટ છે અને એ પણ થોડા થોડા પ્રમાણમાં કાપીને આપવા જોઈએ. બાળકોને ફ્રૂટ જ્યુસ બને ત્યાં સુધી ના આપો તો વધારે સારું, કારણ કે બાળકોને જો ફ્રૂટ જ્યુસ પહેલેથી જ રોજે રોજ વધારે પ્રમાણમાં આપવામાં આવે તો એમનું વજન ભવિષ્યમાં વધી શકે છે.
ભાવેશભાઈ, એ પછી જોયું છે કે આજે તો બધું રેડીવેરનો જમાનો થઈ ગયો છે, બધું રેડીવેર મળતું હોય છે. તો જે ફ્રૂટ્સ રેડીવેર મળતા હોય છે બજારમાં અને ફ્રૂટ જ્યુસ બી આપણે જોઈએ છે કે લોકો પેકમાં મળતા હોય છે તૈયાર, તો એ ક્વોલિટી અને ક્વોન્ટિટીની વાત છે તો એ કેટલા યોગ્ય છે?
અત્યારે બધું રેડી, દરેકે દરેક વસ્તુ ઇન્સ્ટન્ટ મળી રહે છે. એમ કે તમારે ફ્રૂટ જ્યુસ લેવો છે તો તમે તરત જ સ્વિગી કે ઝોમેટોમાં અથવા તો કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાં જઈ અને જે પેકેટ ફૂડ આવે છે એ તમે લઈ શકો છો.
હમ હમ
હવે જે બજારના પેકેટ ફ્રૂટ જ્યુસ છે એ જે આપણા સિમ્પલ ફ્રૂટ જ્યુસ છે એના કરતાં 10 ગણું વધારે નુકસાન કરી શકે, કારણ કે જે પેકેટ ફ્રૂટ જ્યુસ આવે છે એ દરેકે દરેકમાં પ્રિઝર્વેટિવ હોય છે અને એની અંદર સુગર એડ કરેલી હોય છે. માટે એ લોકોનું મતલબ જે પેકેટ ફ્રૂટ જ્યુસ છે એનો લીવર ઉપર લોડ ઘણો બધો વધી જાય છે. એમાં ખાંડ પણ વધારે હોય છે અને પ્રિઝર્વેટિવ પણ હોય છે, અને પ્રિઝર્વેટિવના કારણે બોડીમાં ઇન્ફ્લામેશન થઈ શકે છે અને બોડીને નુકસાન કરી શકે છે. માટે પેકેટ ફ્રૂટ જ્યુસનો કોઈ ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, પછી જે સૌથી વધારે જે સવાલો છે કે જે લોકો જીમ કરતા હોય છે અથવા તો જે એક્સરસાઇઝ કરતા હોય છે, તે રનિંગ કરતા હોય, સવારે યોગા કરતા હોય, તો આ બધી જ્યારે એક્સરસાઇઝ થઈ જતી હોય છે એ પછી લોકો હેવી બ્રેકફાસ્ટ કરતા હોય છે, બટર બી લેતા હોય કે અન્ય કોઈ બ્રેકફાસ્ટ, હેવી લંચ લેતા હોય, પણ જ્યારે ફ્રૂટ લેવાની વાત છે કે ફ્રૂટ જ્યુસ લેવાની વાત છે એક્સરસાઇઝ પછી, તો એ કેટલા પ્રોપર છે?
તો તમારો જે એક્સરસાઇઝ શેના માટે તમે કરી રહ્યા છો? જો તમે વજન ઘટાડવા માટે એક્સરસાઇઝ કરી રહ્યા છો તો એ પહેલાં અથવા પછી ફ્રૂટ જ્યુસનો ઉપયોગ ના કરવો જોઈએ, તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી છે. બાકી તમે તમારા હેલ્થ માટે એક્સરસાઇઝ કરી રહ્યા છો તો તમે કદાચ એક્સરસાઇઝ પછી ફ્રૂટ અથવા ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરો તો એમાં બહુ વાંધો નથી. પણ પર્ટિક્યુલર તમારો કન્સર્ન વજન ઘટાડવા માટેનો જ છે અને એના માટે તમે એક્સરસાઇઝ કરી અને એક્સરસાઇઝના અડધો કલાક કલાક પછી તમે ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કર્યો તો તમારું વજન નહીં ઘટવા દે. અગાઉ સમજાય એ પ્રમાણે ફ્રૂટ જ્યુસ વધારે પડતા લેવાથી તમારું ઇન્સ્યુલિનનું સિક્રિશન વધે છે બ્લડની અંદર. હવે ઇન્સ્યુલિન એ ફેટ સ્ટોરિંગ હોર્મોન છે. કોઈપણ જે ફેટ છે એને તરત જ એ ડિપોઝિટ કરે છે. તમારે જો વજન ઘટાડવું હોય તો ઇન્સ્યુલિનનું સિક્રેશન બને એટલું ઓછું કરવું જોઈએ, તો જ આપણું વજન પ્રોપર ઘટે. હવે તમે એક્સરસાઇઝ કરી છે પછી તરત જ ફ્રૂટ જ્યુસ લો છો, જેના કારણે બ્લડની અંદર ઇન્સ્યુલિનનું પ્રમાણ વધી શકે છે અને બ્લડની અંદર જ્યારે ઇન્સ્યુલિનનું પ્રમાણ વધારે હોય ત્યારે તમે જે પણ એક્સરસાઇઝ કરી છે એનો ફેટ લોસમાં કોઈ ઉપયોગ થતો નથી. ઉપરથી તમે જે ફ્રૂટ જ્યુસ લીધું એ ફેટમાં કન્વર્ટ થઈ શકે છે.
ઓહો.
માટે વજન ઘટાડવા માટે તમારે કન્સર્ન હોય તો એક્સરસાઇઝ પહેલાં અથવા પછી ક્યારેય ફ્રૂટ જ્યુસ ના લેવા જોઈએ.
ડૉક્ટર ભાવેશભાઈ, એ પછી આપણે જોયું છે કે લોકો કસરત પછીની વાત તમે કરી, નાસ્તામાં પણ વાત કરી, પણ જે લોકો રેગ્યુલર જે બેઝ ઉપર ફ્રૂટ સલાડ બી લેતા હોય છે, થીક શેક પણ લેતા હોય છે, તો એ કેટલા યોગ્ય છે?
ફ્રૂટ આપણને નુકસાન કરે છે, કારણ કે એની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એના કારણે જ નુકસાન થાય છે.
હમ હમ
હવે એટલું જ ખરાબ આપણે સુગરને કહીએ છીએ કે સુગરનો વધુ પડતો ઉપયોગ નુકસાન કરે છે. તો સુગર કેમ નુકસાન કરે છે?
હમ
તો સુગરની અંદર જે સુગરનો મોલેક્યુલ છે એ બે પ્રકારે બનેલો છે, એક ફ્રુક્ટોઝ અને બીજો ગ્લુકોઝ.
હમ
એ બંને ભેગા થઈ અને ખાંડ બને છે, સુગર બને છે. તો એની અંદર જે ફ્રુક્ટોઝ રહેલું છે એનું પાચન જ પ્રોપર થતું નથી, લીવર ઉપર લોડ વધે છે, એટલા માટે આપણે ખાંડને ખરાબ કહીએ છીએ.
બિલકુલ.
હવે તમે ફ્રૂટ લો, એની અંદર દૂધ મિક્સ કરો, એની અંદર ખાંડ મિક્સ કરો, તો આ ત્રણેયની અંદર જે ફ્રુક્ટોઝનું પ્રમાણ છે એ ઘણું બધું વધી જતું હોય છે.
ઓ
માટે જે લોકોનું લીવર ફંક્શન વીક છે, જેને મેં અગાઉ કહ્યા બધા પ્રોબ્લેમ છે, એ જ્યારે આનો ઉપયોગ કરે ત્યારે એમના લીવર ઉપર સખત લોડ વધી જાય અને એમનું BP, diabetes, uric acid, fatty liver, વજન, કોલેસ્ટ્રોલ એ બધું વધી શકે છે. જે મતલબ જે વ્યક્તિને કોઈ તકલીફ નથી એ ફ્રૂટ મતલબ આ રીતે ફ્રૂટ સલાડનો ક્યારેક ક્યારેક ઉપયોગ કરે અથવા થીક શેકનો ક્યારેક ક્યારેક ઉપયોગ કરે તો યોગ્ય છે. પણ આ બધી જે તકલીફો છે એ લોકોએ તો આને ક્યારેય ના લેવું જોઈએ, નહીંતર એમનું જે તકલીફો છે એ ઘણી બધી વધી શકે.
બિલકુલ. ભાવેશભાઈ, આખા એપિસોડમાં આપણે ચર્ચા કરી છે ફ્રૂટ જેવી બાબતને લઈને, તો દર્શક મિત્રો, એ કેટલી બધી સિરિયસ બાબત છે કે ક્યારે લેવું ક્યારે નહીં, અથવા તો શારીરિક સમસ્યામાં જે બાબત હતી અને એ ક્યારે લેવું જોઈએ એની વાત હતી. ભાવેશભાઈ, એક્ઝેક્ટલી જ્યારે ફ્રૂટ લેવાની જ વાત છે તો એના ફ્રૂટ લેવાના કોઈ નિયમો હોય છે? તો વાઇલ અ ડે ક્યારે અને કેવી રીતે એના નિયમ પ્રમાણે લેવું જોઈએ આપના હિસાબે?
ઓકે, જો તમારું લીવર ફંક્શન સારું છે, સુગર ફંક્શન સારું છે, તો તમે રેગ્યુલર થોડા થોડા પ્રમાણમાં ફ્રૂટ લઈ શકો છો. આપણું જે લીવર છે, એડલ્ટ વ્યક્તિનું જે લીવર છે એ રોજે રોજ 12 ગ્રામ જેટલા ફ્રુક્ટોઝને ડાયજેસ્ટ કરી શકે છે અને બાળકનું જે લીવર છે 4થી 6 ગ્રામ જેટલા ફ્રુક્ટોઝને ડાયજેસ્ટ કરી શકે છે.
હમ હમ
હવે તમે કોઈપણ 100 ગ્રામ ફ્રૂટ લો તો એની અંદર લગભગ એવરેજ 6 ગ્રામ જેટલું ફ્રુક્ટોઝ રહેલું હોય છે. માટે એડલ્ટ વ્યક્તિએ વધારેમાં વધારે દિવસનું 200 ગ્રામ ફ્રૂટ લેવું જોઈએ.
હમ
એનાથી વધારે લેવામાં આવે તો કદાચ પ્રોબ્લેમ થઈ શકે છે. અને બાળકોએ વધારેમાં વધારે 100થી 125 ગ્રામ, 150 ગ્રામ જેટલું ફ્રૂટનો ઉપયોગ કરવો જોઈએ. બીજું કે પહેલાંના જમાનામાં ફ્રૂટ આપણને કાયમી અવેલેબલ નહોતા, સિઝન પ્રમાણે દરેક એરિયા પ્રમાણે અમુક ફ્રૂટ અવેલેબલ હતા.
સિઝનેબલ.
માટે એ ફ્રૂટ તમે એ સિઝનમાં ખાતા અને નેચરલ ફ્રૂટ લેતા તો બોડીને એટલું બધું નુકસાન નહોતું કરતું. પણ અત્યારે ફ્રૂટ તમને બારે બાર મહિના મળી રહે છે અને એમાં પણ બધા મોટાભાગના હાઇબ્રિડ ફ્રૂટ હોય છે, એટલે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે.
હમ હમ
માટે ફ્રૂટ તમારે લેવું હોય તો આપણે એના કેટલાક નિયમો જો તમે પાળો તો તે ફાયદા આપણને બોડીને નુકસાનની જગ્યાએ ફાયદો પણ કરી શકે છે.
બિલકુલ બિલકુલ.
તો રોજ વધારેમાં વધારે એડલ્ટ વ્યક્તિએ 200 ગ્રામ ફ્રૂટ ખાવું જોઈએ, 200 ગ્રામથી વધારે નહીં લેવાનું. બીજું, ફ્રૂટ ક્યારેય જમ્યા પછી નહીં લેવાનું.
બિલકુલ.
જમ્યા પછી જો ફ્રૂટ લેવામાં આવે તો ફ્રૂટ તરત ડાયજેસ્ટ થઈ જાય છે. જે તમે ખોરાક ખાધો હોય એ પ્રોપર ડાયજેસ્ટ ના થયો હોય એટલે બંને મિક્સ થઈ અને બ્લડની અંદર અને ખોરાકમાં પણ એસિડનું પ્રમાણ વધી શકે છે, એસિડિટી થઈ શકે છે.
હમ હમ
બીજું કે સાંજે સૂર્યાસ્ત પછી જો ફ્રૂટ લેવામાં ના આવે તો વધારે સારું. સૂતા પહેલાં જેની ઊંઘ ડિસ્ટર્બ છે એમને તો સૂતા પહેલાં ક્યારેય ફ્રૂટ ના ખાવા જોઈએ. બીજી વસ્તુ, ફ્રૂટ ધીમે ધીમે ચાઈને ખાવા જોઈએ.
બિલકુલ.
જ્યારે તમે ફ્રૂટ ખાઓ ત્યારે એની સાથે બીજી કોઈ વસ્તુ મિક્સ નથી કરવાની, એકલા ફ્રૂટ જ લેવાના છે.
હમ
બીજું કે ફ્રેશ ફ્રૂટ ખાવા જોઈએ. જે વાસી ફ્રૂટ છે તે એમાં ગ્લુકોઝનું પ્રમાણ, મતલબ ફ્રુક્ટોઝનું પ્રમાણ ઘણું બધું વધારે હોય છે, એટલે એ ના ખાવા જોઈએ. આયુર્વેદ પ્રમાણે જ્યારે કાચા ફ્રૂટ ખાવામાં આવે ત્યારે તે શરીરમાં ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે, તમારું ડાયજેશન વધારે વીક પાડી શકે છે.
હમ હમ
બીજી વસ્તુ કે અત્યારે બધા જ લોકોને ઘરમાં ફ્રીજ હોય છે, માટે તે ફ્રૂટ લાવે, ફ્રીજમાં મૂકે અને પછી એનો ઉપયોગ કરતા હોય છે.
હમ હમ
જો તમારે પણ ફ્રીજમાં મૂકેલા ફ્રૂટનો ઉપયોગ કરવો હોય તો ફ્રીજમાંથી કાઢ્યા પછી એને તરત જ ના ખાવા જોઈએ.
હમ હમ
તરત જ ખાવામાં આવશે તો એ બોડીને પ્રોપર એનું ન્યુટ્રિશન જે ફ્રૂટમાં છે એ આપણા બોડીને નહીં મળે. માટે ફ્રીજમાંથી કાઢી અડધો કલાક કલાક બહાર રાખી પછી સમારી અને ખાઈ જવાના. બીજું, ઘણા લોકો ફ્રૂટ કાપી અને આખો દિવસ ડબ્બામાં પેક રાખે છે અને પછી જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાઈ જાય છે.
હા,
તો જ્યારે ફ્રૂટને તમે કાપો છો પછી 10-15 મિનિટની અંદર જ એની અંદર હવાનો ઓક્સિજન સંયોજાઈ જાય છે અને એનું કેમિકલ સ્ટ્રક્ચર ચેન્જ થઈ જાય છે. માટે જો તમારે ફ્રૂટ ખાવા હોય તો કાપી અને એનો તરત જ ઉપયોગ કરી લેવો જોઈએ. બહુ મતલબ 2-3-4 કલાક પછી ઉપયોગ ના કરવો જોઈએ. મતલબ આ પ્રમાણે જો તમે ફ્રૂટનો ઉપયોગ કરશો તો આપણે ફ્રૂટના પૂરેપૂરા બેનિફિટ લઈ શકીશું.
બિલકુલ. ભાવેશભાઈ, તમે તમારી વાતમાં એક વાત એવી પણ કરી કે જે અમુક ફ્રૂટ્સ છે એ ચાઈને તો ખાવા જ જોઈએ, બરાબર છે. કેળા જેવી બાબત છે, પણ કેળું જલ્દી જ આમ ઉતરી જાય છે, પણ કેળાનું મેં સાંભળ્યું છે કે કેળું ચાવીને જ ખાવું જોઈએ, જે લોકોને ખાસ પિત્ત પ્રકૃતિ હોય છે એ લોકોએ, તો એ લોકોએ એ પ્રમાણે લેવાની જરૂર છે. બીજું, તમારી વાતમાં તમે કહ્યું કે જે અમુક ફ્રૂટ છે એ જમ્યા પછી લેવાની વાત ના લેવા જોઈએ, તો ભૂખ્યા પેટે કોઈ એવા કયા ફ્રૂટ્સ છે કે ન લેવા જોઈએ, લેવા જોઈએ? અને જમ્યા પછીની વાત છે. અમુક ફ્રૂટ જોઈએ છે કે લોકો વાયુ કરે છે, કે અમુક લોકો એવી માન્યતા હોય છે કે ભાઈ અમુક વસ્તુ ખાવાથી ભૂખ્યા પેટે ના ખાવું, તો એમાં પણ લોકોના સવાલ હોય.
એ આયુર્વેદ પ્રમાણે દરેક માણસની પ્રકૃતિ જુદી જુદી છે. કોઈની વાયુ પ્રકૃતિ છે, કોઈની પિત્ત પ્રકૃતિ છે, કોઈની કફ પ્રકૃતિ છે અને દરેકે દરેક વ્યક્તિનું જે પાચન શક્તિ છે એ પણ અલગ અલગ છે. એટલે એવો કોઈ સ્પેસિફિક નિયમ નથી કે આ લોકોએ આ ફ્રૂટ આ ના ખાવા જોઈએ અને આ લોકોએ આ ફ્રૂટ વધારે ખાવા જોઈએ. દરેક માણસને ફ્રૂટ ખાધા પછી જો એને પેટની અંદર ગેસ થતો હોય, પેટ ફુગ્ગાની જેમ તણાતું એવું ખેંચાતું હોય, તો એ ફ્રૂટ એ વ્યક્તિએ બંધ કરી દેવું જોઈએ.
ભાવેશભાઈ, આપનો વિશેષ આભાર કે આજના એપિસોડમાં જે ટોપિક હતો ખૂબ જ મહત્ત્વનો હતો કે જ્યારે અલ્ટિમેટ વેઇટ લોસમાં ફ્રૂટ જેવી બાબતની વાત હતી અને આપના સવાલો હતા કે ફ્રૂટ અને વેઇટ ગેઇન એ કેટલું કન્સર્ન કરતું હોય છે અને એમાં કઈ કઈ બાબતો કેર કરવાની હોય છે. અને ફ્રૂટ લેવાની જ્યારે બાબત છે ત્યારે જે લોકોને શારીરિક સમસ્યા છે અથવા તો જે લોકોને જમ્યા પહેલાં, જમ્યા પછી, આ બધી બાબતોમાં જ્યારે જ્યારે સવાલો થતા હતા તો એમાં આજે ખૂબ જ સુંદર ખુલીને ચર્ચા થઈ છે. છતાં પણ દર્શક મિત્રો, આ મુદ્દે આપના કોઈ પ્રશ્નો હોય, આપના પ્રતિભાવ હોય તો ચોક્કસપણે જે સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં આપણા અલ્ટિમેટ વેઇટ લોસમાં આપ મોકલી શકો છો. ડૉક્ટર ભાવેશભાઈ સાથે આપણે એનું સમાધાન કરીશું. નેક્સ્ટ એપિસોડમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.